હે રામાપીર મિત્રો, કેમ છો બધા મજામાં? જય શ્રી કૃષ્ણ. સ્વાગત છે મારા એક નવા બ્લોગ વિડીયોમાં. અને ભાઈ આજે છે ને ફરીવાર આપણે આવી ગયા છીએ અમારી વાડીએ. અને વાડીની મજા તમે જોઈ લ્યો મિત્રો. ખાલી અહીંનો લોકેશન જો તમે, એક નંબર વ્યૂ આવે અત્યારે મિત્રો. અને ભાઈ એમાંય ભાદરવો મહિનો હોય અને પાકલ સીભડાની મોજ હોય. હા હા હા. અને મિત્રો બીજી એક વાત કે બહુ દિવસો પછી આપણે વાડીએ અત્યારે એક સ્ટેન્ડ ગોઠવવાનું છે. અને પહેલો પ્રોગ્રામ અમારો છે ભાઈ દેશી ચૂલા ઉપર ચા બનાવવાની છે. અને બીજા નંબરમાં ગોટા બનાવવાના છે આપણે. તો કન્ટિન્યુ બન્યા રહેજો ને ભાઈ ફૂલ ફેમિલી સાથે. ચલો બતાવું તમને. અને આ સીભડાની મોજ આવે ભાઈ વાડીમાં, મજા આવે. ફૂલ ફેમિલી સાથે આપણી માણકી, એક નંબર વ્યૂ આવે અમારી વાડીનો. અને અમારી હારે કોણ આવ્યું છે મિત્રો ખબર છે? જોઈ લ્યો તમે. ટાણ. અમારા દાદાને લઈને આવ્યા છીએ ભાઈ વાડીએ. તો મિત્રો આ વાડી છે ને અમારા દાદાની કૃપાથી છે. અને આ લીલી વાડી હોય તો અમારા દાદાના કૃપાથી. અને અત્યારે ભાઈ જો છેલ્લા એન્ડ ઉપર અમે અમને આજે લઈને આવ્યા છીએ અને મસ્ત મજાની અહીંયા પથારી કરી દીધી છે અમને, જોઈ લ્યો તમે. અને અહીંનું લોકેશન જોવો, સાયો જોવો તમે. અને મિત્રો બીજું આપણે સ્ટેન્ડ ક્યાં લગાવવાનું છે ચલો બતાવું તમને. અને ભાઈ અત્યારે જો ચાની તૈયારી થઈ રહી છે, ભજીયા બાકી છે. ચલો કન્ટિન્યુ અહીંનું લોકેશન જો ખાલી તમે, મજા આવે. દેશી ચૂલો અને વાડીની મોજ, બહુ મજા આવે. અને ભાઈ આ વાડી છે ને અમારી, અત્યારે અમારા ભાઈએ વાવવા રાખ્યું છે. જો અમારા ભાઈ અહીં બેઠા છે, આ અમારા કાકાના દીકરા છે ભાઈ, એણે અમારી જમીન વાવી છે અત્યારે. અને અમે એની વાડી ઉપર અત્યારે જો ભાઈ ચૂલા ઉપર ચા બની રહી છે, જોઈ લ્યો તમે. તો મિત્રો મસ્ત મજાનું લોકેશન વચ્ચે આપણે ભાઈ જો વાડીમાં આવીને બેસી ગયા છીએ બધા. અને આમ જો ફૂલ ફેમિલી હો અત્યારે. જો અમારા દાદા તો છે હારે, પણ એના ભાઈ હોય તો ને આવી ગયા જો આઈલા આવે છે ને. તો ભાઈ સરસ મજાની વાડી છે અમારી, જોઈ લ્યો તમે. અને ભાઈ વાડીની વચ્ચે અત્યારે ગરમા ગરમ ચા બની રહી છે આ બાજુ, પણ ચૂલો જગતો નથી, કાલે વરસાદ પડ્યો ને એમાં. જો આ બધા મહેનત કરી રહ્યા છે અત્યારે. અને આ બધા જો આમ પાથરીને ગોઠવાઈ ગયા છે અહીં હો, જોઈ લ્યો. જો આ અમારે મોરલો છે, એ વરસાદ પડતો હોય ને તો એ ટહુકતો હોય એમ બોલે. અને અત્યારે જો ક્યાં આવ્યો છો એલા? શું લેવા આવ્યો છો? રખડવા આવ્યો છો? ક્યાં રખડશો તું? બેઠો છો? રખડતો જ નથી ક્યાંય તું.
તો મિત્રો મસ્ત મજાનું લોકેશન છે અને જો અમારે મોતી હોતન આવી ગયો છે હારે, જો જોઈ લ્યો, આ બધા ગોઠવાઈ ગયા છે ને જો અમારા દાદા હિલાવે છે આ બાજુ જો.
જૂનવાડી દાદા.
તો કન્ટિન્યુ બન્યા રહીજો આપણા વ્લોગ વિડીયોમાં. જય શ્રી કૃષ્ણ. મિત્રો આપણે મસ્ત મજાની ભાઈ જો દેશી ચૂલા ઉપર ચા બની ગઈ છે, તૈયાર છે અત્યારે. અને જો આમ અમારા દાદાને આપી દીધી છે, આ પી છે બેઠા બેઠા જોઈ લ્યો. આ બે ભાઈ છે જો છે ને. અને ભાઈ વાડીમાં ચા પીવાની મજા આવે કઈ.
બસ લે બસ લે બસ.
અમારા નયનભાઈ ચા પીશે હમણાં અને આપણે આવી ગઈ છે અત્યારે, જોઈ લ્યો. મજા આવે હો ભાઈ વાડીએ. બસ તાર પીવાની નહીં? ટેસ્ટ કરીએ આપણે ચૂલાની ચા કેવી બને. ગરમ રેલા, વાહ. તો ફાઇનલી ભાઈ જો આપણે છે ને અત્યારે ભજીયાની તૈયારી થઈ રહી છે, અહીંયા જોઈ લ્યો તમે. સ્પેશિયલ ભાઈ ભજીયા વાડી બ્લોગ હો. શું કરો છો?
હા જો સાફ કરે છે ને ધોઈ છે ને.
શું બનાવવાનું છે?
ભજીયા.
શેના,
લાકડા ઉગડે હો. પાતળાના.
કઈ વસ્તુના ભજીયા બનશે?
પાતળા. મરચાના ને બટેટાના ને પાતરાના.
પાત્રાના. પાત્રા એટલે કટિંગ કરવાનું છે મેથીની જગ્યાએ, હે ને?
હા હા.
તો મિત્રો સરસ મજાના. અને એ સમજો વાડીમાં, અને જાય ચૂલો આપણે ચાલુ જ છે.
એટલે આપણે રમીએ સાહેબ, એ આપણે મોતી રમાડી સાહેબ.
અને અહીંનો વ્યૂ તમે જો, આ જંગલ જ છે બધું. અને આ છે આપણા પાત્રા. મેથીની જગ્યાએ આનો ઉપયોગ કરવાનો છે મિત્રો આજે. અને જો આમાં મરચાં છે, લીંબુ છે, કોથમરી છે, ડુંગળી પણ આવી ગઈ છે, બટાકા છે.
એ આ માટો માં હમણાં પાછા.
અને અમારા બેન જો ભાઈ મસાલો બનાવે છે ભજીયાનો. અને આની અંદર છે ને ડુંગળીનું કટિંગ થશે આપણે. તો કન્ટિન્યુ મિત્રો બન્યા રહીજો આપણા વ્લોગ વિડીયોમાં. જોઈએ હવે વાડીમાં આજે ભજીયા કઈ રીતના બનશે. તો મિત્રો આપણે અત્યારે ભાઈ સ્ટેન્ડ બનાવવાની તૈયારી થઈ રહી છે. અને બન્યું એવું કે આપણે ઘરેથી કંઈ બાંધવાનું લાવ્યા નથી, તો આપણે જો આ જંગલમાંથી આવી દોરી લઈ લેશું.
દેશી.
હા, આનાથી છે ને સ્ટેન્ડ બાંધશું આપણે મસ્ત મજાનો. જો આ લઈ લીધી છે, હવે બનાવીએ આપણે સ્ટેન્ડ. કેવી રીતના બનાવશું, હું તો પહેલી વાર બનાવું. ચલો આવી જાઓ.
મિત્રો, જો ભાઈ વરસાદ જેવું વાતાવરણ થઈ ગયું છે ને આપણું ભાઈ આવડું એવું બનાવ્યું છે સ્ટેન્ડ અત્યારે આ રીતનું છે. અત્યારે જો ભાઈ ચાર જણ હમાઈ ગયા છે આની અંદર. જોઈએ હવે વરસાદ આવે છે કે નહીં. અને કન્ટિન્યુ આપણે ભજીયાનો પ્રોગ્રામ ચાલુ છે અત્યારે. પણ ભાઈ અત્યારે છે ને ગરમી બહુ થાય છે, ગરમી. બહાર નીકળી જાઓ ભાઈ, બહુ ગરમી થાય છે.
તો મિત્રો અહીંયા જો હે ને ભાઈ ભજીયા બનાવવાનો પ્રોગ્રામ સેટ થઈ ચૂક્યો છે. અને અહીં જો છે ને બનાવો છો મમ્મી ભજીયા?
પાતરાના.
પાતરાના ભજીયા,
હમ ડુંગળીના, પાતરાના, પતરીના, બટેટાની, મરચાના.
હા મરચાના, અલગ અલગ પ્રકારના ભાઈ ભજીયા ખાવાના છે અત્યારે અમારે. અને જો અહીંયા અમારે નાની હે ને ચૂલો જગવી નાખ્યો છે, જો દેશી હો, દેશી ચૂલો. મજા આવે ને નાની અહીં? અને દાદા બે દાદામાં હુતા હે, જો જો બે પડા પડા જાગે જો હુતા હે જો. આ નીંદર કરે કે સુઈ ગયા, જાગે હે જો. અને આ બે એમ જો અહીં દોડીને આવે, એની પાછળ મોતી.
જો મિત્રો, અમે આ લઈને આવ્યા.
જો અમારું અમારો સેટઅપ, અમારો કંઈક સેટઅપ આવો છે કંઈક જો.
ઓહો, વાડીના ભજીયા બને બાકી એક નંબર હો. તેલ આવી ગયું ફૂલે ફૂલો મસ્તીનું છે નહીં? કંટોલાના ભજીયા ખાવાના.
હાલો ભજીયા ખાવા. જય રામાપીર, કેમ છો બધા મજામાં? હાલો બધા ભજીયા ખાવા,
હાલો અમારી વાડીમાં ભજીયા ખાવા.
અમારા વાડીના ભજીયા ખાવા ગરમા ગરમ.
જોઈ લ્યો.
તો મિત્રો આ છે ને પાત્રાના ભજીયા ઉતરી ગયા છે અને મારા પપ્પા માટે સ્પેશિયલ છે ને કંટોળાના ભજીયા બનવાના છે. જો દેશી ભાઈ, હજી હમણાં જ મારા પપ્પા અહીંથી ઉતારીને આવ્યા ઠેઠમાંથી. કેટલા ઉતાર્યા?
નથી ના આવા ભાઈ, વરસાદ નથી ને વેલા બગડી ગયા, પાકી ગયા કંટોળા, કંટાળી ગયા કંટોળાથી.
થોડાક ઉતર્યા છે ભાઈ. અને ભાઈ મારા પપ્પાને હે ને, મારા પપ્પા હે ને કંટોળાના ભજીયા ખાવાના ઈચ્છા થઈ છે. તો ભાઈ હે ને મારા મમ્મી હે ને કંટોળાના ભજીયા બનાવી દેશે મારા પપ્પાને. એટલે બેન સુધારી રહ્યા છે, તો એન્ડ લગી જોતા રહીજો વિડીયો. ભાઈ આપણે હે ને ગરમા ગરમ ભજીયા ખાવાના છે અહીંયા વાડીમાં, ભાઈ મજા આવે. અને ભાઈ જો મારા પપ્પા હે ને એકદમ દેશી ટેન્ક બનાવ્યું છે જો. તો મિત્રો જો ભાઈ ગરમા ગરમ ઘાણો ઉતરી ગયો છે. અને પપ્પા ટેસ્ટ કરો તો કેવા બન્યા છે?
ઉમારે છે, તાપ લાગે છે ભાઈ.
ધુવાણો આવે અહીંયા.
અને સરસ મજાના ભાઈ આપણે પાત્રાના
પાત્રા, પાત્રાના ભજીયા ક્યાં બન્યા?
બહુ મજા આવે. લોકેશન પ્રમાણે મજા આવે, ઘેરે ખાવ તો ન ભાવે.
એવું કેવું?
હા,
અહીં જો ભાઈ મમ્મી ભજીયા બનાવે જો એક નંબર. ભેજી બટેકાના પણ બનશે અને એનો મસાલો છે જો.
બહુ મજા આવે.
તો મિત્રો જો ભજીયા બની ગયા છે બટેકાવાળા અને ભાઈ, અને હાલો ભાઈ આપણે છે ને બે દાદાને દઈ આવી ભજીયા ખાવા. અરે ખાવ તમે. અને ભાઈ ટેસ્ટ કરીએ કેવાક બન્યા છે. સારા બન્યા છે. આપણે ખોડામાં પૂછી, ખોડામાં કેવા બન્યા?
ચાલો, સરસ.
સરસ. તો મિત્રો અત્યારે ભાઈ અમે ઘરે આવી ગયા છીએ અને ભાઈ બધું હંકેલી વંકેલી બધું ભાઈ અમે ઘરે આવી ગયા છીએ. મજા આવી ગઈ ભાઈ ભજીયા ખાવાની. વાડીમાં ભજીયા બને ને ભાઈ એક નંબર બને. તો મિત્રો હવે વ્લોગ આ એન્ડ કરીએ. તમને અમારા વ્લોગ સારા લાગતા હોય તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ જરૂર કરજો. બાય બાય, મળે નવા વ્લોગમાં. જય શ્રી કૃષ્ણ.